જય ભોળાનાથ. દિવસ સાતમો yasla ની સાથે. પછી તો લાગી ગઈ હતી આપને પણ ભૂખ, એટલે આપણે બે ગયા નાસ્તો કરવા.
દેવાના, અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના. હમી હાનમાં હો હો ગ્રામ ગાંઠિયા ખાઈને હુઈ જાવ, તમારાથી કાંઈ ન થાય.
પછી તો કરી દીધું ચકડોળ ચાલુ, ડાયરેક્ટ સીધું હોળમાં ગેરમાં નાખ્યું. ઓ બાય. એક આપણે નકરું કામ જ કર્યા રાખવાનું કામવાળાની જેમ, તોય આપણે કામ કરીને દેવી તોય આપણે હારા નથી લાગતા.
पहले मेरे पांच हजार करोड़ का हिसाब दे।
अरे आराम से डील करते ना ऐसे।
शाबाश बेटा, बहुत बढ़िया।
પછી તો ભાઈબંધ કે આપણે ભૂતેશ્વર જવું છે મેલડીમાં પગે લાગવા. મેં કીધું હાલો હાલો, જઈ આવવાનું જ હોય ને, એમાં થોડી કઈ ધીરજ રાખવાની હોય.
અરે દેવા, ये ગડબડ.